દાહોદના રાજમાર્ગો ઉપરથી શિવજીની સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. મહાશિવરાત્રિ પર્વે દાહોદ શહેરના શિવાલયો વહેલી સવારથી જ ઘંટનાદ, શંખનાદ તેમજ બમ બમ ભોલેના ગગનભેદી નાદથી ગુંજી ઉઠ્યા હતા અને દર્શન માટે શિવભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સાથે સાથે શિવાલયોમાં વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ગોધરા રોડ ખાતે આવેલ શ્રી નીલકંઠેશ્વર મહાદેવથી શિવજીની શાહી સવારી નીકળી હતી, જે શહેરના રાજમાર્ગો ઉપર ફરી નિજ મંદિરે પરત આવી હતી. આ શિવજીની સવારીમાં હજારો શિવભક્તો જોડાયા હતા. દાહોદ શહેરમાં શિવરાત્રિ પર્વે શિવાલયોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો થકી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે આવેલ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરેથી સતત બીજા વર્ષે શ્રી નીલકંઠેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા ડીજે તેમજ બેન્ડવાજા સાથે વાજતે ગાજતે શિવજીની શાહી સવારી નીકળી હતી, જે સવારી જનતા ચોક, ભગીની સમાજ, માણેકચંદ ચોક, નગરપાલિકા ચોક, એમજી રોડ થઈ પરત નિજ મંદિરે આવી હતી. શિવજીની આ સવારીમાં હજારો શિવભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને બમ બમ ભોલેના ગગનભેદી નાદથી સમગ્ર દાહોદ શિવમય બન્યું હતું. આમ તો ભૂતકાળમાં સંગમ ખાતે શિવરાત્રિનો મેળો ભરાતો હતો, પરંતુ સમયના બદલાતા વહેણની સાથે ભૂતકાળ ભૂલાતો ગયો અને મેળો નામમાત્ર રહી ગયો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી તેમજ મુકેશ ખચ્ચર, કમલેશ રાઠી, ટિંકુભાઈ પંચાલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ રીનાબેન પંચાલ, નગરપાલિકા કાઉન્સિલરો સહિત બીજલ ભરવાડ અને દાહોદવાસીઓ તેમજ શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમગ્ર આયોજન શ્રી નીલકંઠેશ્વર મહાદેવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.